આજરોજ શ્રી માધ્યમિક શાળા સુલતાનપુર અ, ખાતે આઝાદી કા અમૃત મહોત્સવના નેજા હેઠળ હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરેલું હતું, જેની અંદર અ, બાળકોને રાષ્ટ્રધ્વજની જે ગરિમા જળવાય તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે સિવાય અ, ગામમાંથી બાળકો દ્વારા સરસ મજાની રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. અ, સાથે સમગ્ર સ્ટાફનો પણ સારો સહયોગ હતો. એ સિવાય ગ્રામજનોએ પણ બહોળી માત્રામાં અ, એકત્રિત થયા હતા. અ, રેલીનું આયોજન મુખ્ય માર્ગો ઉપરથી થઈ અને પોલીસ સ્ટેશનમાં ગયા હતા, ત્યાંથી પોલીસ સ્ટાફનો પણ સારો એવો સહયોગ મળ્યો હતો. ત્યારબાદ અંતે ફરીથી અ, માધ્યમિક શાળાના પટાંગણમાં આવી અને કાર્યક્રમને સફળપૂર્વક અ, પૂરો કરવામાં આવ્યો હતો.
આમાં કોણ કોણ જોડાયું?
અ, આ કાર્યક્રમ અંતર્ગત અંતર્ગત ગામના અ, ઘણા બધા લોકો, એ સિવાય સમગ્ર સ્ટાફે સારી
આજ રોજ શ્રી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પંદરમી ઓગસ્ટ કાર્યક્રમ અંતર્ગત સુલતાનપુરમાં હર ઘર તિરંગાની રેલી કાઢવામાં આવી હતી. તેમાં ગામના અગ્રગણ્યો અગ્રગણ્યો લોકો અને ગામના નિવાસીઓ તથા શાળાના શિક્ષકગણ અને સ્ટાફે ભાગ લીધેલો હતો અને હાલમાં પોલીસ સ્ટેશનની મુલાકાત લીધેલી છે અને આ કાર્યક્રમનો સમાપન શાળાના પટાંગણ પટાંગણમાં કરવામાં આવશે.